ભાવનગરની તો ભાવનગરમાં એક ઘટના સામે આવી છે, જેમાં જણાવી દઈએ કે ભાવનગરમાં જે બહુમાળી બિલ્ડિંગ છે તેમાં એક મોટું ગાબડું પડ્યું છે. જી હા, જણાવી દઈએ કે ભાવનગર ખાતે આવેલા નાયબ ખેતી નિયામક ભાવનગર G-4 annexe building બહુમાળી ભવનમાં સ્લેબનું મોટું ગાબડું પડ્યું છે અને ત્યારે બહુમાળી ભવનમાં આવેલા નાયબ ખેતીવાડી નિયામકની ઓફિસમાં આ સ્લેબ ભાગ ધારાશાયી થયો. ત્યારે સ્લેબ ધારાશાયી થતાં ઓફિસમાં રહેલા કોમ્પ્યુટર સહિતના જે સાધનોમાં નુકસાન થયું છે અને ત્યારે સવારના સમયે ઓફિસ બંધ હતું, જેથી સદનસીબે કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ નથી. સમાચારોમાં આપણે આગળ વાત કરીએ.